સિહોર નગરપાલિકાના વહીવટદાર અધિકારીની ઓચિંતી મુલાકાત. ઉનાળો શરૂ થતાં પાણી અંગે મહત્વની ચર્ચા.
સિહોર નગરપાલિકા ખાતે વહીવટદાર એવં ભાવનગર જિલ્લાના અધિક કલેક્ટર ગોયાડી સાહેબ દ્વારા સરપ્રાઇઝ તેમજ ઇમરજન્સી પાણી સમીક્ષાની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ચીફ ઓફિસર PM Bhatt સાહેબ, એન્જિનિયર નીતિનભાઈ પંડ્યા, પાણી પુરવઠા વિભાગના સુપરવાઇઝર દેહુરભાઈ મેર તેમજ પાણી વિતરણ સપ્લાયર સહિત કર્મચારીઓની બેઠક યોજાઈ ગઈ હતી.
સાથે જે મશીનરી છે એની ઉપર થોડી વધારે મહત્તમ રીતે ચાલે એવું તમે ધ્યાન રાખો. એ આપણી જાતે કાળજી રાખવી જોઈએ. ડિસ્ટ્રીબ્યુશન કેટલા દિવસે?
એટલે એમ રજૂઆત ને આપણે એના પ્રશ્નો એના શું શું કરે છે મેઇન લાઈન સપ્લાય આ લાઈન તો નહીં
નહીં સપ્લાય
નહીં કરીએ જતા તો
નહીં એના સાહેબ અમારે થોડુંક કાપે મૂકવો છે એનો. અત્યારે 2-2 2.5 કલાક કરીએ છીએ, એટલે પાણી બચાવવું પડશે. એટલે એના ઉપર જ્યાં 2.5 કલાક હશે ત્યાં 2 કલાક કરશે, 2 કલાક હશે ત્યાં 1.5 કલાક કરશે.
લખીને આપવું પડશે કે ભાઈ, મારો આ સબમર્સિબલમાં ફોલ્ટ આવ્યો છે.
એને જ આપવાનું છે. આવ્યો છે.
નાનો એવો ફોલ્ટ હોય તે અશોકભાઈ કરી જાય, બરાબર છે.
પણ ભાઈ, યસ, આ પ્રોસેસ ફાસ્ટ થવી જોઈએ, બરાબર છે. પછી એ લેખિત પાછળ લોકો દુઃખી ના થવા જોઈએ, એ ખાસ જોઈ લેજો. અને બીજું છે ને, અત્યારે લોકો તરફથી જે ફરિયાદો મળતી હોય એ ફરિયાદોને ના મેરિટ ઉપર જાઓ તમે.
બરાબર.
કોઈ વિસ્તાર એમ કહેતું હોય કે અમારા વિસ્તારમાં 8 દિવસથી પાણી નથી આવ્યું, તો તરત જ જોઈ લેવાનું કે ખરેખર એમની રજૂઆતમાં સાચી લાગે તો એનો તાત્કાલિક નિકાલ થવો જોઈએ, પ્રમાણ પણ વધે, બરાબર છે. પણ સારા મેનેજમેન્ટ દ્વારા આપણે મુશ્કેલીને સાવ દૂર ન કરી શકીએ તો ઘણી બધી ઓછી કરી શકીએ.
સાહેબ આવ્યા એ પહેલા મેં કીધું.
હાલે ભાઈ, હાલો હાલો. એ ગ્રામીણ સાઈડ છે ને, કેચમેન્ટ એરિયા છે ને સાહેબ, એ 26, 26.5 ફૂટે ઓવરફ્લો થઈ જાય છે. અત્યારે આપણી પાસે 18 ફૂટ પાણી પડ્યું છે અને 5 ફૂટ આપણે રિઝર્વ રાખ્યો માછલાઓ અને પશુ પક્ષીઓ માટે, એટલે હજી આપણે 13 ફૂટ લઈ શકીએ. કેચમેન્ટ એરિયા ધીરે ધીરે નાનો થતો જશે, એટલે એવરી મંથ આપણે 3 ફૂટ ડાઉન થતા જશે. છેલ્લા 5 વર્ષ મહેનત કરી પણ પાઇપલાઇન.
ના, હાઇટનો પ્રોબ્લેમ નથી, પણ એને મંજૂર ન કર્યું. ના, સ્ટોરેજ આપણું સાહેબ એકવાર ઓવરફ્લો થાય ને તો વ્યવસ્થિત પાણી વિતરણ હોય ને તો 10 મહિના ટેસ્ટી પાણી ચાલે, પંપ એની જરૂર ન પડે. એટલે
ત્યાંથી પાણી આવતું હશે ને?
ત્યાંથી નથી, ત્યાંથી થાય, એ સાઈડ જાય છે આપણે વળાવડ.
અચ્છા.
રજવાડા વખતે કેનલ કરેલી છે અને ત્યાં એક આડો ચેક ડેમ પણ બનાવ્યો છે. થોડીક મેં પ્રોટેક્શન લઈ લીધી, અમારે તૂટી ગયું છે ને એટલે. આ સાહેબ છે ને પાણીનું પ્રેશર આવે ને એટલે ઉપર જેમ પ્રેશર આવે ને આ જોન્સન અહીંથી સ્ટાર્ટ થઈ આ હતું જ તે વચ્ચે પહેલાં 3 ફૂટ ડાઉન. ફિલ્ટર નથી, ખાલી ડાયરેક્ટ ડાયરેક્ટ
આ એક ડાયરેક્ટ આ વહીવટીનું પાણી આમાં ચડે અને વધારાનું પાણી છે ઓનલી અહીંથી લઈ અને આ જે પંપ ચાલુ છે ને એ કદાચ સામે ટીપણીયા ડુંગર ઉપર એક આપણો આ એક નાના ટાંકો એમાં
ક્રિએટ કરવું. આ હમણાં હજી મેં 4-5 મહિના પહેલા સાફ કરાવીને રિપેર નીકળ્યું છે. આનો
એ વખતે જે ફેસિલિટી આપી હોય.
પણ આ પાણી વધારો અને પેલું ઘટાડતા જાઓ.
પેલો બોર બંધ કરીએ ને તો એ બોરનો ખર્ચો બહુ આવે છે.
યસ, આ પાણી વધારતા જાઓ તમે તો પણ એ.
તો થાય.
આજે ઓલા આપણે ફરિયાદ કરી કે સાહેબ અમારી પાસે ફરિયાદ નથી સાહેબ આવતી.